ચાલો, આજે આપણે ખૂબ સરસ બ્લોગ લઈને આવ્યા છે, તો પૂરેપૂરો બ્લોગ જોજો અને હા ફ્રેન્ડ, નવા હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, તે સાવ બિલકુલ ફ્રી છે. અને બધા ભક્તોને જય સ્વામિનારાયણ, જય માતાજી. અને આ વિડીયો જેટલો થાય એટલો શેર કરજો કે આટલું સરસ આયોજન કર્યું છે તો બધાને સરસથી દર્શન થાય અને લાભ લઈ શકે. તો તમારી પાસે જેટલા ગ્રુપ હોય તો બધે જ શેર કરી દેજો.
કે ખોટું? હજાર બધા ગઈઠા ખેતી કરી છે, કેટલા આળસિયા મળતા હોય, કેટલા જીવ જંતુ કપાઈ જતા હોય, તો એ અનાજ પાકતું હોય, કાંઈ એમનેમ ન પાકે, તો એ બધું પાપ કોના માથે નાખવું? હે? ત્યારે ભગવાને શું કીધું કે જે અન્ન પકાવીને એ મારી મૂર્તિને અનાજ ધરાવીને પછી પ્રસાદીનું છે એ બધામાં ભેળવીને પ્રસાદીનું અન્ન જે ગ્રહણ કરશે ને એને દોષ લાગશે નહીં. બાકી જે પ્રસાદી વગરનું જમશે ને બધાને એનું પાપ લાગશે. સાચું કે ખોટું? શાસ્ત્રમાં કીધું છે. આ છે બધા સત્સંગી છે એ શું કરે કે ત્રણે ગાન કરે અને પછી પ્રસાદીનો થાળ હોય ને બધા તપેલામાં નાખીને પ્રસાદીનું એવું અન્ન પોતે જમતા હોય છે. આમાં કાંઈ ખર્ચ છે? કયો છે તમારે કાંઈ વધારે ખર્ચ કરવો પડે? ઘરે તો તમે બનાવો જ છો ને અન્ન, એ ખાલી પોતાના ઘરમાં જે રામ કૃષ્ણ શ્યામ એની જે મૂર્તિ છે ને એને ખાલી થાળ ધરાવવાનો છે. આવી રીતે ધમડકાના કરણીબા હતા ને એને ભાવથી ભગવાનને થાળ જમાડ્યો અને પછી ચડું કરાવીને મહારાજને વીંજણો નાખતા હશે અને મહારાજ છે આરામથી એ થોડાક ટહેલતા હશે ત્યાં મહારાજની નજર એ ઉપર જે છાપરા ઉપર વડી હતી ને એના ઉપર કાંઈક વસ્ત્ર ટીંગાડ્યા હતા એટલે એની પર નજર ગઈ. પછી કરણીબાને કહે કે કરણીબા, વડીમાં શું ટીંગાડ્યું છે? એટલે પહેલાના જમાનામાં કોઈ સારી વસ્તુ હોય ને ક્યાં ટીંગાડતા? છત ઉપર. કઈ એ બધી તો તિજોરી તો પહેલાના જમાનામાં હતી નહીં. એટલે પછી બહાર જાય તો એ પહેરવાના, એને શું કહેવાય? થાપણાના. એટલે કે મારા થાપણાના વસ્ત્ર છે નવા છે, મારા પહેર્યા નથી, તો તમે પ્રસાદીના કરી દો ને. અરે મહારાજ તો હસતા મીરાણીના પાંચમા વચનામૃતમાં કીધું ને કે અમને આવડતો નથી, એટલે કરણીબાઈ કે લાવો મહારાજ અમે પહેરાઈ દઈ. એટલે કરણીબાઈએ ભગવાનને બોલાવી આવું. એ બાયુને સેજ આવો સ્વભાવ હોય કે નવી થાય એટલે બેનપણીઓને ભેગી કરે. એટલે કે કે મહારાજ તમે ઢોલિયા પર બેહો એટલે મારી બેનપણીઓને હું બોલાવી આવું. પછી શેરીમાં જઈને એમની જે બધી બાઈઓ હોય બધી ભેગી કરી અને ત્યાં ઘરે આવ્યા. આપણે કોઈ આપણી પર કોઈ ઉપકાર કર્યા કર્યા હોય ને તો આપણે શું કરી ભૂલી જાય. એ પણ ભગવાનના અર્થે ભક્તે જીરી.
જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળ પ્રભુ જય સદગુરુ સ્વામી, સહજાનંદ સ્વામી મહારાજની જય. સંભવ ભીતિ ભેદનમ સુખ સમ.
બધા ભક્તોને ખાસ કહેવાનું કે કમેન્ટમાં ચોક્કસથી જય સ્વામિનારાયણ, જય માતાજી જરૂર કરજો. ના બધા જ અમારા પાડોશી છે. તો વિડીયાનું આપણે એન્ડ કરીએ છીએ અને હજી પણ તમને એકવાર ભગવાનના દર્શન કરાવું છું, તો ચોક્કસથી લાઈક કરજો.